Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ પર આજથી ચૌદમો International Flower Show two thousand twenty સિક્સનો ભવ્ય પ્રારંભ થઈ ગયો છે. એક જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી ચાલનારા આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ વર્ષે ફ્લાવર શો ભારત એક ગાથા થીમ પર આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈ આધુનિક વિકાસની યાત્રાને રંગબેરંગી ફૂલોના માધ્યમથી જીવંત કરી રજૂ કરવામાં આવી છે. ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણ Guinness Book of World Record માટે તૈયાર કરવામાં આવ્યું છે, જે ત્રીસ મીટર વ્યાસનું ભવ્ય ફૂલ મંડળ છે, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી મોટું ફૂલથી બનાવેલું પોર્ટ્રેટ રજૂ કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય એકતાના પ્રતીકરૂપ આ પ્રતિકૃતિ સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને સમર્પિત કરવામાં આવી છે. આ ફ્લાવર શોમાં કુલ છ અલગ અલગ ઝોન બનાવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને રાષ્ટ્રીય એકતા, પૌરાણિક કથાઓ અને ભારતીય નૃત્ય શૈલીઓ, આધુનિક વિકાસ તેમજ બાળકો માટે વિશેષ ઝોનનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભવ્ય પ્રવેશદ્વાર પર ફૂલોથી બનેલા સિંહો અને કમળ ફાઉન્ટેન મુલાકાતીઓને આકર્ષિત કરી રહ્યા છે. ફ્લાવર શોની પ્રવેશ ફી સોમવારથી શુક્રવાર સુધી રૂપિયા એંસી અને શનિ તેમજ રવિ તથા જાહેર રજાના દિવસે રૂપિયા સો રાખવામાં આવી છે. તો દિવ્યાંગો અને સૈનિકો તેમજ બાર વર્ષથી નીચેના બાળકોને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. પાર્કિંગ માટે પેડ તેમજ ફ્રી બંને વિકલ્પ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને નહેરુ બ્રિજથી એલિસ બ્રિજ વચ્ચેના ખુલ્લા પ્લોટ અને રિવરફ્રન્ટ હાઉસ પાસેના પ્લોટમાં ફ્રી પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ફૂલ, કલા, સંસ્કૃતિનો સંગમથી સજ્જ આ ફ્લાવર શો નાગરિકો અને પર્યટકો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર જમાવી રહ્યા છે.